નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ Ayushman Bharat School Health and Wellness Programme અંતર્ગત રાજ્યના શિક્ષકોને શાળામાં હેલ્થ એન્ડ વેલનેસ એમ્બેસેડર તરીકે કામ કરી શકે તે માટે તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ એમ્બેસેડર શાળાઓમાં દર મંગળવારે હેલ્થ એન્ડ વેલનેસ ડે અન્વયે 10થી 19 વર્ષના બાળકોને આરોગ્ય, પોષણ, સ્વચ્છતા અંગે શિક્ષણ આપે છે. mahisagar જિલ્લામાં આ કામગીરી ગુણવત્તાસભર થાય તે માટે કલેક્ટર નેહા કુમારીના માર્ગદર્શનમાં ત્રિમાસિક મિટિંગ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી CR Patel દ્વારા ફિલ્ડ વિઝિટનું આયોજન કરવામાં આવે છે. આ પ્રોગ્રામ અંતર્ગત mahisagar જિલ્લા મુખ્ય મથક લુણાવાડામાં વેદાંત સ્કુલ સહિત છ તાલુકાઓમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુર અને આરોગ્ય વિભાગ દ્વારા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષકોને તજજ્ઞો પર્વતભાઈ ડામોર અને દલાભાઈ ડામોર દ્વારા વિવિધ પ્રકારની મોડ્યુલની તાલીમ ત્રિદિવસીય તાલીમમાં તાલીમબદ્ધ કરવામાં આવ્યા, જેમાં તજજ્ઞોએ આરોગ્ય અને પોષણ, જેન્ડર સમાનતા, જીવનશૈલી, વૃદ્ધિ અને વિકાસ, નશીલા પદાર્થોનું સેવનનું રોકથામ, માસિક ચક્ર અને સ્વચ્છતા, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાનો સુરક્ષિત ઉપયોગ, માનસિક આરોગ્ય વિષય પર વિસ્તૃત ચર્ચા કરી સમજ આપવામાં આવી. તેમજ આ તમામ બાબતો બાળકો સુધી વર્ગખંડમાં પહોંચે તેનું રોજિંદા જીવનમાં ઉપયોગ થાય તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આ તાલીમમાં સીઆરસીઓ ડૉક્ટર કમલેશભાઈ પરમાર, આરોગ્ય વિભાગ તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય KS Patel, મોનિટરિંગમાં નરેશ પટેલ, મિતેશ શુક્લ સહિત સુચારુ આયોજનમાં મોટી સંખ્યામાં શિક્ષકો જોડાયા છે અને અત્યાર સુધી જિલ્લાના છ તાલુકાઓમાં 1646 શિક્ષક શિક્ષિકાઓની તાલીમ પૂર્ણ થઈ છે.
હોય, તંદુરસ્તી જીવન જીવવું હોય, નિરોગીમય જીવન જીવવું હોય તો તમારે પોષણ.